પાદરા તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા તાત્કાલિક ખેડૂતોને વળતર મળે એવી રજૂઆત મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું સમગ્ર વડોદરા જિલ્લા તેમજ તાલુકામાં ભારેથી અતિભારે વરસાદના કારણે પાદરા તાલુકાના છેવાડાના ગામોમાં ઢાંઢર નદીના પાણી ફરી વળતા અનેક ગામોમાં પાણી જ પાણી ભરાઈ ગયા હતા ખૂબ મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો ત્યારે પાદરા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે સરકાર સુધી વાત પહોંચાડીને ખેડૂતોને યોગ્ય વર્તણ મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવે જેમાં મુખ્ય પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી જયપાલસિંહ પઢિયાર વડુ જિલ્લા પંચાયત સભ્ય શ્રી અર્જુનસિંહ પઢિયાર વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલ પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણછોડભાઈ પરમાર ચોકારી જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય નટવરસિંહ પઢિયાર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી

વિસ્તારો છે જે ગામો છે એ તમામ જગ્યાએ ખેતીનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ થવા પામ્યો છે સાથે જે રીતની સરકારશ્રી દ્વારા સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોની જે રીતની મજાક સમાન જે સો રૂપિયા કેશ ટોલની વાત આપવામાં જે આવી રહી છે એ તદ્દન મજાક સમાન છે આજે આપ જાણીએ મોંઘવારી જે રીતે પુષ્ટિ વધી રહી છે એટલે આમ જોવા જઈએ તો સો રૂપિયા કોઈ સંજોગોમાં ચલાવી નહીં લેવાય જેના માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય કે કોઈ પણ એમાં સુધારો કરવો પડે મંગવારીમાં જે રીતે વધાર્યો છે સાથે પચીસો રૂપિયા જે ગર્ભ ખીણીની વાત કરવામાં આવી રહી છે એ આપણે જોઈએ કે સામાન્ય પરિવાર પાંચ થી વધારે કુટુંબો ગામડામાં રહેતા હોય તો ત્યાં એ કોઈ પણ સંજોગો પચીસો રૂપિયા અને ચાલે એમ નથી એટલે પંદર થી વીસ હજાર રૂપિયા ઓછામાં ઓછી સહાય થાય એવી એક અમારી માંગણી છે સાથે જે રીતે શહેરી વિસ્તાર છે ત્યાં દુકાનોમાં કે એવા તેવામાં પાણી પડી જોવાના કારણે વાહનોમાં અને વેપારીના માલ સામાનમાં ખૂબ મોટા નુકસાન થવા પામ્યું છે તેથી એમને પણ એક સહાય કરવામાં આવે કિના ખાસ કરીને કિનારાના વિસ્તારમાં જે તે વખતે આજે બે હજાર એકવીસમાં જ્યારે ખૂબ મોટા પાયે પૂર આવ્યું હતું ત્યારે માન્ય કલેક્ટરશ્રીએ પણ ત્યાં વિઝિટ કરી હતી અને જે તે વખતે ત્યાં માઇનર વીજો બને એવો માર્ગ મકાનના અધિકારીને સાથે રાખીને વાત કરવામાં આવી હતી પરંતુ ત્યાં હજુ સુધી એ બાબતે પણ કાર્યવાહી કરવામાં નથી આવી વારંવાર મારા દ્વારા નાવડી માગણી સતત પાંચ વર્ષ સુધી મેં નાવડીની માગણી કરી છે કે નાવડી માંથી બહાર તો નીકળી શકે પરંતુ સુધી એ નાવડી પણ ફાળવવામાં નથી આવી એવા અને બીજા જે કાચા મકાનો છે એ પણ પડી જવા પામ્યા છે તો એમને પણ વ્યવસ્થિત રીતે સહાય આપવામાં આવે અને ખાસ કરીને ખેડૂતોને જે રીતની સરકાર જે ધારાધોરણ જે નક્કી કરેલા છે એ જૂના ધારાધોરણો છે તો એ ધારાધોરણો પ્રમાણે જો અત્યારે વરસાદ આપવા જઈએ તો મોંઘવારીમાં સમયમાં ચાલે એવું નથી એટલે ખાસ કરીને એમાં સુધારો કરવાની જરૂરિયાત છે સાથે સાદર ગામની પણ અમે લોકોએ ખૂબ રજૂઆત કરી હતી કે સામે કિનારે બે ભાગમાં એક જે નવો નેશનલ હાઈવે બન્યો જેના કારણે આખો રૂટ નદીનો ડાયવર્ટ થવા પાછળ આગામી સમયમાં કદાચ કોઈ પૂરનું પરિસ્થિતિ એવી થાય

અને અમારી જે રજૂઆત છે આપ સરકાર શ્રી સુધી પહોંચાડી અને સામાન્ય અને મધ્યમ વર્ગના અને ખેડૂતોને ન્યાય મળે એ દિશામાં કરશો અને પાદરા તાલુકા માટે આર્થિક પેકેજની જાહેર થાય એવી અમારી માગણી છે ખાસ કરીને પાદરા તાલુકામાં બાર યુઝ કરતાં વધુ વરસાદ થવા પામ્યો છે સાથે વડોદરા શહેર અને જિલ્લામાં પણ અતિભારે વરસાદ થવાના કારણે વિસાવીમાં જે પાણી છોડવામાં આવ્યું આજમાંનું પાણી આવ્યું દેવડેમનું પાણી આવ્યું અને એના કારણે ઢાઢર નદીમાં જે પાણી આવ્યું એમાં એના કારણે ઢાઢર કિનારા સહિત પાદરા તાલુકામાં સમસ્ત ગામોમાં જે રીતે ખેડૂતોના પાકને ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે ઢાઢર કિનારાના ગામોમાં તો સંપૂર્ણપણે પાક નષ્ટ થવા પામ્યો છે સાથે જે કેશ ટૂલની વાત કરવામાં આવી છે સરકારશ્રી દ્વારા જે નક્કી કરવામાં આવ્યું છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એવી સો રૂપિયા આપવાની જે વાત કરી છે સો રૂપિયા કેવી રીતે ચાલવી લેવામાં આવે એક પરિવારમાં બે કે ચાર જણા હોય તો એને કેટલા પૈસા મળે કેવી રીતે ચાલવામાં આવે સો રૂપિયા આજે કયા જેમ આમ વાત કરવામાં આવે છે વિકાસની ડબલ એન્જિનની ટ્રિપલ એન્જિનની વાત કરવામાં આવે છે વિકાસના નામે મત માગવાની વાતો કરવામાં પરંતુ સાચો અર્થમાં જોવા જઈએ તો કઈ જગ્યાએ વિકાસ જ્યારે મધ્યમ અને સામાન્ય વર્ગના માણસોને આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી પાણીમાં અને વલખા મારવા પડે છે એને ભોજન માટે વલખા મારવા પડે એવી પરિસ્થિતિમાં જ્યારે સહાયની નામ વાત કરવામાં આવે તો એને એને સો રૂપિયા આપવાની વાત કરવામાં આવે છે એ સો રૂપિયા કોઈ સંજોગોમાં ચાલવી લેવામાં નહીં આવે આજે અમે રજૂઆત કરી છે કે સો રૂપિયા એ ખૂબ જ મજા સમાન છે સામાન્ય અને ગરીબ માણસોના એમાં કમસે કમ પાંચસો રૂપિયા ચારસો રૂપિયા આપવા પડે તો એને બરાબર વ્યવસ્થિત વળતર આપી એવું કહેવાય સાથે જે ઘરવખરી તમામપણે જે ઘરોમાં પાણી પાણી ફાંસી જવા પામે છે જેના કારણે ઘરવખરીમાં ખૂબ મોટા પાયાને નુકસાન થવા પામ્યું છે એમાં પણ પચીસસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે શું હું આજે જનતાને પૂછવા માગું છું પચીસસો રૂપિયામાં કેટલા દિવસ ચાલે એવા છે ચાર દિવસ પણ આજની મોંઘવારીના યુગમાં પચીસસો રૂપિયા ના ચાલે એટલે અમે રજૂઆત કરી છે તે ઓછામાં ઓછા પંદરથી વીસ હજાર રૂપિયા ઘર વખરીના એમને સહાય કરવામાં આવે એવી આજે એક માગણી કરવામાં આવી છે સાથે બે હજાર એકવીસમાં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે ઢઢર કિનારામાં જ્યારે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરતા કલેક્ટરશ્રી જાતે સ્થળ પર દોડી આવ્યા હતા અને દરેક ગામોમાં કલેક્ટરશ્રી માર્ગ મકાનના અધિકારી છે અને અન્ય અધિકારીઓ જાતે સ્થળ તપાસ કરીને જાતે ગામો ઉપર ગયા હતા અને તે વખતે ટ્રેક્ટરમાં બેસીને પણ માન્ય કલેક્ટરશ્રી અમારી સાથે એક ઢઢર કિનારાના ગામોમાં આવ્યા હતા અને ત્યારે માર્ગ મકાનના અધિકારીને એટલા માટે સાથે રાખ્યા હતા કે માઇનોર બ્રિજની અમે લોકોએ માગણી કરી હતી કે જ્યારે વધુ પૂર આવે છે ત્યારે આ બધા જ ગામો સંપર્ક વિહોણા થઈ જવા પામે છે જેથી આ બધા ગામોમાં સંપર્ક બન્યો રહ્યો લોકોને મુશ્કેલી ના પડે જેથી નાનો બ્રિજ એટલે કે માઇનોર બ્રિજ બનાવવામાં આવે જેથી કરીને લોકોની અવર જવર સતત ત્યાં ચાલુ રહે ને લોકોને ગામમાં ફસાઈ જવાનો વારો ના આવે સાથે બીજી પણ રજૂઆત કરી હતી સતત પાંચ વર્ષ કલેક્ટર સંકલનના માધ્યમથી હોય કે સરકારમાં હોય સતત અમે રજૂઆતો કરી છે કે કિનારાના વિસ્તારમાં ખાસ કરીને જ્યારે આવી રીતે આકસ્મિક પાણી આવી જાય છે ત્યારે ઘણા લોકો ત્યાં ફસાઈ જવાના બનાવો બને છે જેથી કરીને ખાસ કરીને આ વિસ્તારોમાં નાવડીની માગણી સતત મેં કરી છે પરંતુ નાવડી સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવી નથી અમુક લોકોએ પોતાના ગ્રાન્ટમાંથી પણ તાલુકા કોઈ સભ્યોએ એમને પોતાના ગ્રાન્ટમાંથી પણ આપવાનો પ્રયત્ન કર્યો તેમ છતાં પણ મંજૂરી ન મળતા નાવડી ફાડી શકવાની નથી એટલે ખાસ કરીને અમારી એક આ પણ માગણી હતી કે નાવડી આ વિસ્તારમાં આપવામાં આવે સાથે સાદર ગામની વાત કરીએ તો સાદર ગામની જ્યારે અમે લોકોએ રજૂઆત કરી હતી જ્યારે નેશનલ હાઈવે બની રહ્યો હતો ત્યારે કે ભાઈ નેશનલ હાઈવે બની રહ્યો છે તો ત્યારબાદ રજૂઆતની બાદ પ્રાંત અધિકારીશ્રી જાતે ગામ પર ગયા હતા મેં રજૂઆત કરી હતી કે જેવી રીતે નેશનલ હાઈવે કોરિડોર બન્યો છે જેના લીધે નદીનું વેન બદલાવવા પામ્યું છે તો ભવિષ્યમાં કોંગ દિવસ ખૂબ મોટી તકલીફ આ આ ગામમાં મુશ્કેલીમાં મુકાશે જેથી કરીને એનો વ્યવસ્થિત પાણીનો નિકાલ જે નદીનું વેન સાંકળું કર્યું છે જે નદીનો પ્રવાહ બદલવાનો પ્રયત્ન કર્યો છે એને યથાવત સ્થિતિમાં કરવામાં આવે સાથે સાદર ગામ કે બે ખેતીની જમીન બધી જ જમીન સામેના કિનારે છે જેથી કરીને લોકોને જીવના જોખમે નદી ક્રોસ કરીને સામે કિનારે ખેતી અર્થે જવું પડે છે જેથી એક રજૂઆત એવી પણ કરી હતી કે કોઝવે અહીંયા બનાવવામાં આવે અને લોકોને ત્યાં જવામાં અવરજવર કરવામાં આસાનીથી અવરજવર કરી શકે આ પણ રજૂઆત હતી પ્રાંત અધિકારશ્રી ગામ પર આવ્યા હતા સાથે સાદર ગામની જે સ્થિતિ થઈ હતી આખું ગામ એવું જોવા જઈએ તો ગામમાં જવાય એવી પરિસ્થિતિ પણ થઈ નથી રહી નથી અને ખૂબ મોટા પાયે સાદર ગામના ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે કપાસની ખેતી કરતા લોકો પશુપાલન પર જીવતા લોકો કે મગરો પણ અમુક પશુઓને ખેંચી જવાના બનાવો પણ સામે આવ્યા છે અને પાક તો દર પડે નિષ્ફળ ગયો છે તેથી ખાસ કરીને એ એ ગામના ખેડૂતોને હન્ડ્રેડ એટલે સંપૂર્ણ પાકનું વળતર આપવામાં આવે એવી પણ આજે અમે લોકોએ માગણી અહીંયા કરી છે સાથે સમગ્ર તાલુકામાં જે રીતે વરસાદ થયો એટલે સમગ્ર તાલુકામાં સર્વે થાય અને ખેડૂતોને સંપૂર્ણપણે જેવી રીતે અમારા પ્રમુખશ્રીએ કીધું શક્તિસિંહજી માનીએ શક્તિસિંહજીએ કીધું છે કે એટી થ્રીમાં જ્યારે એમની કોંગ્રેસની સરકાર હતી તે વખતે ગુજરાત જમીન વિકાસ નિગમ બોર્ડ દ્વારા જ્યારે કે કોઈની બકરી મરી ગઈ કોઈની ભેંસ મરી ગઈ કોઈનું ઘર વખરી જતું કોઈનું ઘર પડી ગયું અથવા તો સંપૂર્ણપણે ધંધો ભાગી પડ્યો તો એનું સંપૂર્ણ વળતર એટલે કે ધારો કે બકરીની જે સંપૂર્ણ કિંમત થતી હોય ભેંસની જે સંપૂર્ણ કિંમત થતી હોય પાક નુકસાનીની જે સંપૂર્ણ કિંમત થતી હોય એ જ ગુજરાત જમીન વિકાસ નિગમ દ્વારા કોંગ્રેસની સરકારે એટી થ્રીમાં આપ્યું હતું આ માન્ય પ્રમુખશ્રીએ જણાવ્યું તો એ જ પ્રમાણે એ જ પ્રમાણે આ બધા જ વળતર આપવામાં આવે સંપૂર્ણ વળતરો આપવામાં એવી અમારી માગણી છે સાથે પાદરા શહેરમાં પણ વોર્ડ એક હોય વોર્ડ ત્રણ હોય ને અન્ય જગ્યાએ પણ તલાવ પાસે ને બધી જગ્યાએ જે સોસાયટીઓ બની છે ત્યાં વારંવાર ઉભરાતી ગટોરોના પ્રશ્ન છે સામાન્ય વરસાદમાં પણ પાણી જવા ભરાઈ જવાના પ્રશ્નો છે આ પ્રશ્નોની પણ અગાઉ રજૂઆતો કરેલી તેમ છતાં એનો પણ કોઈ નિકાલ નથી આવ્યો એટલે એ બાબતે પણ આજે અમે લોકોએ અહીંયા રજૂઆત કરી છે અને આ તમામ બાબતોને લઈને પાદરા તાલુકા માટે એક વિશેષ આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે એવી આજે અમે માગણી કરી છે તાલુકામાં કેટલા ખેતરોમાં કેટલા જુદા ખેતરોમાં નુકસાન થયું આમ જોવા જઈએ જે રીતે આ લોકો વાત કરી રહ્યા છે પાંચસો કરોડ વધારે નુકસાન પાદળ તાલુકાના ખેડૂતોને થયું હજારો હેક્ટર જમીનમાં ખૂબ મોટા પાયે કપાસ તો નિષ્ફળ જવા પામે છે સાથે જે શાકભાજી પકવતા ખેડૂતો છે જે નાણાં ખેડૂતો છે તે શાકભાજી પકાય છે અન્ય પાક કરે છે એ તમામ લોકોના ખેતરોમાં જે રીતે વરસાદ અતિશય થવાના કારણે પાક સંપૂર્ણપણે ધોવાઈ જવા પામે છે નિષ્ફળ થવા પામે છે એટલે હજારો હેક્ટર જમીનોમાં નુકસાન થવા પામ્યું છે આ તમામ નુકસાનનું સર્વે કરીને એને સંપૂર્ણપણે એટલે કે એવું નહીં કે ભાઈ આટલા આપીને છૂટા થઈ ગયા પરંતુ ખેડૂત આજ દર વખતે આ દર્દ સહન કરે છે આ જગતનો તાજ એટલે એને સંપૂર્ણપણે એને વળતર આપવામાં આવે ને ખેડૂતને જે રીતે વાત કરવામાં આવી હતી માં આવક ડબલ કરવાની તો એની આવક આવી રીતે કંઈક ડબલ થાય એવી સરકાર શ્રી અમારી રજૂઆત છે આ બાબતે પણ કરવામાં માનો છો રૂપિયા જે આપવામાં છે આમ તો પણ રજૂઆત કરી છે સાથે સરકારશ્રી સુધી અમારા જે વિરોધ પક્ષના નેતા છે માન્યભાઈ અમિત ભાઈ ચાવડા સી છે શક્તિસિંહ આ બધા જ લોકોએ સો રૂપિયા જેવી વાત જે સો રૂપિયા છે એ કોઈ સંજોગોમાં ચલવી ના લેવાય એ સામાન્ય માણસની ક્રૂર મજાક કરી રહ્યા છે આ સરકાર એટલે જનતાએ જાગવાની જરૂર છે કે આ રીતે જો આ સો રૂપિયા તમને આપવામાં આવે કે સો રૂપિયા એક વ્યક્તિના તો કેવી રીતે ચલાવી શકાય આ આ બિલકુલ ચલાવી નહીં શકાય આગામી હજુ પણ જો સુધારો કરવામાં નહીં આવે તો વિરોધ પક્ષના નેતા શ્રી ગુજરાત વિધાનસભામાં પણ રજૂ કરવાના છે સાથે અમે પણ આંદોલન કરીશું કરતાં વધુ વરસાદ થવા પામ્યો છે જેના કારણે લોકોને અતિવૃષ્ટિનો સામનો કરવો પડ્યો એવી પરિસ્થિતિનું નિર્માણ થયું જેવી રીતે વિશ્વામિત્રીનું પાણી ડાઢરમાં આવ્યું અને એના કારણે દાઢર કિનારો હોય કે પાદરા તાલુકાના અનેકો ગામો હોય એમાં ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે ખાસ કરીને લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિનું નિર્માણ થયું અને એમના ઘર વખરી ખરાબ થઈ જવા પામી પશુઓ પણ તનાઈ જવા પામ્યા ખાસ કરીને પાક સદંતરપણે સો ટકા પ્રણે પાક નિષ્ફળ જવા પામ્યો છે આ તમામ બાબતોની સાથે સાથે અગાઉ જ્યારે કલેક્ટરશ્રી બે હજાર એકવીસમાં જ્યારે પાદરા તાલુકાની મુલાકાતે હતા કિનારાની તે વખતે પણ અમે લોકોએ રજૂઆત કરી હતી કે અહીંયા માઇનોર બ્રિજ બનાવવામાં આવે તો કમસે કમ આવા સમયમાં ગામનો સંપર્ક વિહોનું ના બને અવર અવરજવર ચાલુ રહે તેવી જ રીતે નાવડી માટેની પણ રજૂઆતો કરી હતી કે આકસ્મિક એકદમ પાણી આવી જાય ત્યારે લોકો સ્થળાંતર કરવું હોય તો તાત્કાલિક ધોરણે જોઈએ એ લોકો પાસે નાવડી હોય તો સ્થળાંતર કરી શકે સાથે જે કાચા પાકવા મકાનો પડી ગયા છે લોકોને વાહનોને નુકસાન થયું છે વેપારીઓને જે નુકસાન થવા પામ્યું છે પશુઓ જે તણાઈ જવા પામ્યા છે આ તમામ બાબતોને લઈને પાદરા તાલુકા માટે આર્થિક પેકેજની જાહેરાત થાય સાથે ખેડૂતોને સંપૂર્ણપણે જે નવો સુધારો કાય ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં સુધારો કરીને આ કેશ ફ્લો સો રૂપિયા આપવાની વાત કરે છે તદ્દન મજાક સમાન છે એટલે એ કોઈ સંજોગોમાં ચલવી ના લેવાય ઘર વખરીને પચીસસો આપવાની વાત કરે છે એ પણ આજના મોંઘવારીના યુગમાં ચલાવી નહીં લેવાય એક બાજુ ડબલ ને ત્રિબલ એન્જિનની વાતો કરવામાં આવે છે પરંતુ જો શું સરકારને ખબર નથી કે મોંઘવારીનો દર આટલો વધી ગયો હોય તમે સો રૂપિયા આપો એ કેવી રીતે ચલવી લેવામાં આવે ઘર વખરીને નામે પચીસો આપો તો આજના જમાનામાં પચીસો ચાલે કેટલા દીધા એટલે કમસે કમ પંદરથી વીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે એવી આજે અમે માગણી કરવામાં આવી છે